તો કેમ છો મિત્રો તમે? તો ફરીથી મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને નવો આપણો ચેલેન્જિંગ વિડીયો જોયો ના હોય તો આપણે લિંક અહીંયા નીચે આપેલી છે. જામનગરમાં આખો દિવસ 50 રૂપિયામાં કાઢ્યો છે, તો જોતા આવજો. અને આજથી ચાલુ થઈ જાય છે ગણેશ ચતુર્થી. તો હાલો હવે અત્યારે તો કંઈ 9:30 જેવું થયું એટલે આપણે જવાનું છે ગણપતિ બાપાના દર્શન કરવા અને જ્યાં મૂર્તિ બેહાડે છે એવી 4-5 જગ્યાએ જવાનું હોય. તો બ્લોગમાં હાલો, મેં કીધું બ્લોગ ચાલુ કરી દઈ, તો બ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો અને બ્લોગ ગમે તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. તળાવની પારના પાર્કિંગ સાઈડ આવી ગયા ને જો પાર્કિંગની આમ વાહલી સાઈડે જોવો, અહીંયા ખાલી અહીંયા ગણપતિ અમે વિડીયો ઉતારવા આવ્યા હતા. એટલે હજી આપણે 2-3 જગ્યાએ જવાનું છે. આપણે એક દીના 4 ગણપતિ દેખાડવાના. તો હાલો હવે આપણે અહીંયા જો ગણપતિ બેહાડી દીધા હોય તો આપણે તમને પણ દર્શન કરાવી દઈ અને અમે પણ દર્શન કરી દઈએ. આવી ગયા, જુઓ તમને અહીંયા દેખાતું હોય છે અવડું મોટું ડૂમ ને બાંધેલું છે, ત્યાં અંદર ગણપતિ છે. અમે દર્શન તો કરી આવ્યા, કેમ કે હજી છે ને સ્થાપના થઈ નથી, એટલે સ્થાપના થઈ ગઈ એટલે મોઢા ઉપર ઓલું ચુંદડી કે કપડું હજી રાખેલું છે, એટલે એ પછી હટાડે જ પછી હું તમને દર્શન કરાવી લઉં ને પછી હું પાછા બીજી વારે દર્શન કરી લઉં. અને તમને આજે હું આખા દીના 4 ગણપતિ દેખાડીશ જામનગરના મોટા મોટા. તો હાલો બ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. હમણાં હવે આ સ્થાપના થઈ જાય, સ્થાપના થઈ ગઈ એટલે ઓલું મોઢે કપડું છે એ આમ હટાડી દઈએ, પછી આપણે તમને સરખી રીતના દર્શન કરાવી દઈએ. અત્યારે તો આપણે હે હજી છે ને માં તો ઓલું વાર લાગવાની છે, તો 12 વાગી જાય. તો આપણે છે ને માં ગણપતિથી અહીંયા આવી ગયા. વાહલી સાઈડ જોવો દરિયો જેવું છે, આ દરિયો કે તળાવ, આ તળાવ કહેવાય ને દરિયો ના કહેવાય કા, આ તળાવ જેવું છે. આપણે હા થોડો ફોટા બોટા પાડી લઈને અહીંયા આવ્યા છીએ. તો હાલો હવે કાંઈક આપણે ફોટા બોટા પાડી લઈ, પછી આપણે જો માં જાય અને આપણે હજી એક જગ્યાએ 2-3 જગ્યાએ જવાનું. અત્યારે અમે આવી ગયા ખંભાળિયાનો ગેટ છે ને મેન, ત્યાં જ આ ડાબી સાઈડ જ છે એક ગણપતિ પોલીસ ચોકીની બાજુમાં એ ગણપતિ એસકે ગ્રુપ વાળાને, હા એસકે ગ્રુપ વાળાને હે, તો તમને ત્યાં પણ દર્શન કરાવી દઈએ. તો અત્યારે આપણે એને આ ખંભાળિયા નાકા આગળ આવી ગયા છીએ. ચાંદી બજારમાં મોટા ગણપતિ બે ને એ જો જઈએ અયોધ્યાના મૂર્તિ જેવા બનાવેલા છે. તો હવે આપણે અહીંયા સ્થાપના થઈ જાય ને પછી આપણે અહીંયાનું તમને મેં જેમ કે દેખાડ્યા હમણાં ઓલા ગણપતિ આવતા હતા ઓલા ચાંદી બજાર વાળા, તો એ એમાં હજી ઓલા નાના ગણપતિ આવે ને એ આખા ચાંદીના છે. તો હવે એ હમણાં પોગી જાય એટલે હું તમને દર્શન કરાવી દઉં, સ્થાપન ને થઈ જાય એટલે હું તમને દર્શન પણ કરાવી દઉં. તો તારે અમે ચાંદી બજારમાં આવી ગયા ને ઓલા ગણપતિ પોગી ગયા છે. જો આ રામ ભગવાનની થીમ વાળા ગણપતિ પોગી ગયા છે. અને આગળ જે પાલકીમાં છે ને એ ચાંદીના ગણપતિ છે. જો આ પાલકીમાં છે ને એ ચાંદીના ગણપતિ છે. તો હાલો હવે સ્થાપન કરી લે, પછી આપણે દર્શન કરી દઈ અને તમને પણ દર્શન કરાવી દઈ. ઓલા ફટાકડામાં એવું કાંઈ કે ઓલા ભાઈ હરગાવે અને ફૂટતા હરગે આમ થોડીક આગ લાગે ને કાંઈ એમાં હરકતા છે નહીં એટલે. અને આ મારો કોન્ટેન્ટ કોપી કરે કર થાય છે, હું જી બોલું એ જ બોલે. આ જુઓ ચાંદી બજારમાં મેન વચ સર્કલમાં જ છે. અને જો તમને ઓલા દેખાડી દઉં ચાંદી જો છે ને ચાંદીના ગણપતિ ઓલા દેખાય ને એ. અને વાહે રામ ભગવાનની થીમ વાળા ગણપતિ છે. અને આ બસ ને આડી જાયલી આવે છે. હવે ફટાકડા એ દીધી ઉલટા તો ખરી, ફટાકડામાં અવાજ નથી આવતો જોઈએ એવો. ફટાકડા ઓલા ભાઈ કે ફુસકા હે આ ફટાકડા, બધા કે ફુસકા સિંદરી બમ કાઢ્યા ને ઓલા ફટાકડા હે ને છેલ્લે છેલ્લે ધડબડાટી ફૂટ્યા હતા, પણ આપણે પછી શૂટ ના કર્યું. એકને એક શૂટ હું ઘડીએ ઘડીએ કરું. અને આ સિંદરી બમ ને એવું મૂક્યા બધા ભાઈ. આ જો રામ ભગવાનની થીમ વાળા ગણપતિ જો હાવ બાજુમાં આવી ગયા હે ને. આ ખબર પડી કે આ મૂસક જો ચાંદીનું છે જો હે ને, મૂસક એટલે ઉંદર, એ પણ ચાંદીનું છે જો છે ને. આ મૂસક પણ ચાંદીના છે ને. અને આ જો રામ ભગવાનની થીમ વાળી હવે જોઈ લ્યો અને આ દર્શન પણ કરી લ્યો તમે. બપોરના કાંઈક 2 કે 1:45 વાગવા આવ્યા અને જો હવે દર્શન કરી લીધા આપણે પણ અને તમને પણ કરાવી દીધા. તો હાલો હવે એક જગ્યાએ છે ગુરુદ્વાર ચોકડી આગળ, ત્યાં પણ મોટા ગણપતિ છે તો ત્યાં દર્શન કરાવી દઈએ અને પછી આપણે જઈએ ઘરે. અને અહીંયા જો ફરતી કોર બધી સાઈડે ને ડેકોરેશન કરેલું છે, એટલે ઓલું માંડવો ને માંડવાનું ઓલું હોય ને ડેકોરેશન જેવું આ એ કરેલું છે. ચાલો હવે આપણે માં ગુરુદ્વાર ચોકડી આગળ એક છે, અહીંયા કરાવી દઈએ, પછી આપણે ઘરે જાય. ગુરુદ્વારે આવી ગયા છીએ ને હાલો હવે આપણે અંદર જવું છે. અને જુઓ આ ગ્રુપનું નામ છે, તમે અહીંયાથી આ ગુરુદ્વાર સામે આ બિલ્ડિંગ છે ને એની સામેની જ ગલીમાં છે. તો તમારે દર્શન કરવા હોય તો હાલો હું દર્શન કરવા તમને લઈ જ જાઉં હવે. હાલો હવે આપણે જઈએ. હવે તો જો આપણે અહીંયા ગુરુદ્વાર ચોકડી છે ને બારે જ બોર્ડ ઓલો મોટો માંડવો માંડ્યો મહારાષ્ટ્ર મંડળ જો ઓલો દેખાય છે તમને. તો હાલો હવે આપણે દર્શન કરવા આવી ગયા છીએ જો એરિયામાં. તો હાલો હું તમને દર્શન કરાવી દઉં, પછી આપણે નીકળી ઘર સાઈડ. તો અહીંયા આપણે અંદર દર્શન કરીને હાલી આવ્યા, પણ આપણે ક્લિપ લેતા તો ભૂલાઈ ગયા, તો તમે અહીંયાથી દર્શન કરી લ્યો. હાલો હવે આપણે જઈએ, દર્શન પણ આપણે કરી લીધા અને તમને પણ કરાવી દીધા છે દર્શન. તો હવે આપણે જઈએ અને હવે જઈએ ઘરે, કેમ કે આપણે સવારના કેટલા 9:30 કે 9:15 વાગ્યાના આવ્યા, અત્યારે વાગવામાં કેટલા વાગ્યા, 2 જેવું વાગી ગયું છે. તો હાલો હવે આપણે ઘરે જાય, પછી જમી બમી લઈએ અને વ્લોગ એડિટ બેડિટ કરી નાખી. અને મિત્રો આ વિડીયો તમને કેવો લાગ્યો ને કેવો નહીં તો જણાવજો. આ વિડીયો આપણે અહીંયા જ એન્ડ કરી નાખી. તો વિડીયો જો જરા પણ સારો લાગ્યો હોય તમને તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ. મળી એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય શ્રી રામ.